70માં રાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ એવોર્ડની જાહેરાત. ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસને 3 નેશનલ એવોર્ડ મળ્યા. ફિલ્મના ડાયરેક્ટર વિરલ શાહે જ્યુરીનો આભાર માન્યો.
ફર્સ્ટ ઓફ ઓલ, જ્યુરીને ખૂબ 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 આભાર કે અમને એક નહીં, બે નહીં, પણ ત્રણ નેશનલ એવોર્ડ્સ આપ્યા કચ્છ એક્સપ્રેસને. તો જ્યારે અમે આ પિક્ચર બનાવવા જઈ રહ્યા હતા, જ્યારે લખી પણ રહ્યા હતા, ત્યારે એક વસ્તુ અમે નક્કી રાખી હતી કે કશું પણ થઈ જાય, આપણે સોસાયટીનો જે મુદ્દાની ઇમ્પોર્ટન્ટ વાત કહેવી છે, extra marital affair and how the women of our country are facing these issues at home, પણ એ લોકો ખબર હોવા છતાં પણ પોતાના ઘરમાં કોઈને નથી કહી શકતા, એ વાત આપણે કહેવી હતી. એમને અમુક ઇન્સ્પિરેશન આપી હતી, પણ પ્રીચી થઈને નહીં, એન્ટરટેનિંગ મેનરમાં આપી હતી. So definitely very happy and very honoured to get this recognition. અને આ અવોર્ડ પછી બસ એક બહુ જ મોટું મોટિવેશન મળ્યું છે કે હજી આવી સારી વાર્તા અમે કહેતા રહીએ, આપણી ઇન્ડિયાની વાતો કહેતા રહીએ, ઇન્ડિયન લોકોની વાતો કહેતા રહીએ, પણ એન્ટરટેનમેન્ટ ડેફિનેટલી આપતા રહીશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.